ઓપરેશન સિંદૂર બાદ બોટાદમાં ધાર્મિક સંસ્થાઓમાં ઉત્સાહ. ગોપીનાથજી મંદિરના સંતોએ ભારત માતાના જયઘોષ સાથે દેશને સંપૂર્ણ સહયોગની જાહેરાત કરી. બોટાદમાં ભારત સરકારના ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ધાર્મિક સંસ્થાઓમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. ગઢડા સ્થિત ગોપીનાથજી મંદિરના સંતોએ ભારત માતાના જયઘોષ સાથે આ કાર્યવાહીને આવકારી છે. સંતોએ જણાવ્યું કે ભારત દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ લેવાયેલા પગલાંથી તેઓ સંતુષ્ટ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે દેશની સુરક્ષા અને હિતમાં ધાર્મિક સંસ્થાઓ હંમેશા તત્પર રહેશે. સંતોએ દેશને તન, મન અને ધનથી સહયોગ આપવાની તૈયારી દર્શાવી છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે જ્યારે પણ દેશને જરૂર પડશે ત્યારે ધાર્મિક સંસ્થાઓ સંપૂર્ણ સહકાર આપવા માટે તૈયાર રહેશે. ન્યૂઝ 10 ગુજરાતી, બોટાદ.
70-75 વર્ષથી જે ત્રાસવાદનો સામનો ભારત અને દુનિયા કરી રહી છે, એનો ખાત્મો આજે આપણી ભારતીય સેનાએ સરકારના બળથી જ્યારે ખાત્મો બોલાવ્યો છે ત્યારે આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. દેશના નહીં, દુનિયાના જે ટેરરિસ્ટો છે, ત્રાસવાદીઓ છે, જે દુનિયા પકડી ના શકી, મારી ના શકી, એને આપણી ભારતીય સેનાએ વીણી વીણી, ગોતી ગોતી અને એનો ખાત્મો બોલાવી દીધો. વિશ્વગુરુ તરફ ભારત જ્યારે જઈ રહ્યું છે ત્યારે આ મોટામાં મોટી નિશાની છે વિશ્વગુરુની. અમેરિકા જેવા દેશો આ ત્રાસવાદીઓને શોધી ન શક્યા, મારી ન શક્યા, ત્યારે ભારતે એક જ રાતમાં એ કરી બતાવ્યું છે. ભારતનો જય જયકાર દુનિયામાં થાય. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સેના માટે, સરકાર માટે, અમારી ધાર્મિક સંસ્થાઓ તરફથી જે કંઈ મદદ જોઈએ, તનથી, મનથી ને ધનથી અમે સાથે છીએ. તમામ રીતે દેશ છે તો ધર્મ છે, દેશ છે તો ધર્મ સંસ્થાઓ છે, દેશ છે તો સંસ્કૃતિ છે, દેશ નથી તો કંઈ નથી. એટલે દેશ માટે અમે કુરબાન છીએ. અમારા સાધુઓનું સંપૂર્ણ જીવન પણ કુરબાન છે. ગઢપુર ગોપીનાથજી દેવ ટેમ્પલ બોર્ડ વતી, અમારા વડતાલ ગાદીના પરમ પૂજ્યપાદ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી વતી, તમામ સંતો વતી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. આમાં જે જે સૈનિકો એ લડત આપી છે, સૈનિકોને ધન્યવાદ, મોદી સરકારને ધન્યવાદ, લાખ લાખ અભિનંદન મોદી સાહેબને કે દુનિયાએ વિચાર્યું નહોતું, આજ મોદી સાહેબે કરી બતાવ્યું છે.